વરસાદમાં ચૂંટણી આવે, ચોમાસામાં ચૂંટણી આવે તો ભાજપના સમર્થિત હોય એને ફાયદો થાય અને કોંગ્રેસના સમર્પિત હોય એને ગેરફાયદો થાય, અથવા તો અ સરપંચને ફાયદો થાય, બ સરપંચને ફાયદો થાય, એવું કશું હોતું નથી. એક વાત મેં હમણાં હમણાં વાત કરી હતી કે ગ્રામ પંચાયતમાં પેલા ચૂંટણી લડવા કોઈ તૈયાર ન હતું, કારણ કે ગ્રામ પંચાયતના જીગરભાઈ જે સરપંચ થાય ને એને પાંચ વર્ષ સુધી કલેક્ટર આવે તો જમવાનું સરપંચના ઘરે, પછી તાલુકા પંચાયતમાંથી બધું કામ સરપંચને કરવાનું, કાર્યક્રમ હોય તો સરપંચને કરવાનું, પંદરમી ઓગસ્ટ હોય તો પતાસાનું જે છે એ ખર્ચ પણ સરપંચે કરવાનો, અને પાછું ગ્રામ પંચાયતમાં કોઈ જાતનો વહીવટ નહીં કે ગ્રાન્ટ પણ નહીં. એટલે ગ્રામ પંચાયતમાં જે ચૂંટાય ને એની બે વીઘા જમીન બે વીઘા જમીન વેચાય વેચાય ને વેચાય, ઈ સરપંચ પછી એની પાસે કાંઈ હોય નહીં. આ પ્રકારની ટ્રેડિશન થઈ ગયું હતું. પરંતુ નરેન્દ્રભાઈ આવ્યા અને જે નાણાં પંચની ગ્રાન્ટના પૈસા સીધા ગ્રામ પંચાયતના ખાતામાં નાખવાનું ચાલુ કર્યું. અને જે પ્રકારે માનો કે ગ્રાન્ટ છે તો એટીવીટીની ગ્રાન્ટ, આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, એ ગ્રાન્ટ નવેસરથી આવી, સ્વભંડોળની ગ્રાન્ટ, સ્વચ્છતાની ગ્રાન્ટ અને એસએસએ સર્વ શિક્ષા અભિયાન જે છે એની ગ્રાન્ટ, જિલ્લા આયોજનની ગ્રાન્ટ, તાલુકા આયોજનની ગ્રાન્ટ, જિલ્લા પંચાયતના સભ્યોની ગ્રાન્ટ, તાલુકા પંચાયતના સભ્યોની ગ્રાન્ટ, સંસદ સભ્યની ગ્રાન્ટ, રાજ્યસભાના સભ્યની ગ્રાન્ટ અને વિધાનસભાના સભ્ય એટલે કે ધારાસભ્યની ગ્રાન્ટ, આ બધી જ ગ્રાન્ટોનો સરવાળો કરીએ તો ખૂબ મોટો થાય અને એનાથી ગ્રામ પંચાયતનો વહીવટ વધે, કંઈક વાપરવા અને કંઈક ખર્ચ કરવા પણ મળે, તો જેનાથી વિકાસના કામો પણ થઈ શકે.
ટૂંકમાં ટૂંકમાં કહી શકાય કે વહીવટી ધોરણે જવાબદાર.
ભરૂચમાં કે દાહોદમાં પકડાયા અને કાલ છૂટી ગયા એ વાત કરતા હતા. તો છોડવા એ સરકારનું કામ છે, એ પોલીસનું કામ છે, એ ન્યાયતંત્રનું કામ છે. એટલે કોંગ્રેસના પ્રવક્તાને ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ નથી. કોંગ્રેસના પ્રવક્તા શું ન્યાયતંત્ર કઈ નિર્ણય કરે એના પણ વિરુદ્ધમાં છે, ન્યાયતંત્ર કઈ ટકોર કરે એના પણ વિરુદ્ધમાં છે. ન્યાયતંત્ર સ્વતંત્ર છે અને ન્યાયતંત્ર જે છે એનું માળખું આખું જુદું છે. આપણે ત્રણ માળખા છે, વહીવટી પાંખ, ન્યાયતંત્રની પાંખ અને રાજકીય પાંખ. રાજકીય પાંખ એટલે વડાપ્રધાનથી લઈ અને સરપંચ સુધીની પાંખ છે. જ્યારે વહીવટી પાંખ છે રાષ્ટ્રપતિથી લઈ અને તલાટી મંત્રી સુધીની પાંખ છે. જ્યારે ન્યાયતંત્રની પાંખ છે તો એ સુપ્રીમ કોર્ટથી લઈ અને તાલુકાની કોર્ટ છે, જે તાલુકા કોર્ટ કે સેશન કોર્ટ, ત્યાં સુધીની વાત છે. એટલે આ ત્રણ પાંખો જે છે એ અલગ અલગ છે, આ બધું જાણવું જોઈએ. અને એમના ન્યાયતંત્ર ઉપર લાંછનો લગાવવા કે ફલાણાને છોડી દીધા અને ફલાણાને છોડી દીધા, એટલે આવી વાહિયાત વાતો કરીને ક્યાંક ને ક્યાંક ન્યાયતંત્ર ઉપર છાંટા ઉડાડવા, સરપંચ જેવા નાના માણસ ચૂંટાય છે તો એને ભ્રષ્ટાચારી કેવા, એટલે આ વાત વ્યાજબી નથી. અમે તો ગામડાને બેઠું કરવા માટે મહેનત કરી છે અને ગામડાને બેઠું કરવા માટે કૃષિ મહોત્સવ લાવ્યા, શાળા પ્રવેશોત્સવ લાવ્યા, જ્યોતિગ્રામ યોજના લાવ્યા, સુજલામ સુફલામ યોજના લાવ્યા, સૌની યોજના લાવ્યા, સાગર ખેડૂત યોજના લાવ્યા, ગરીબ કલ્યાણ મેળા લાવ્યા, ખેલ મહાકુંભ લાવ્યા અને સાથે સાથે વાયબ્રન્ટ ગુજરાત પણ લાવ્યા અને ચોવીસ કલાક થ્રી ફેજ વીજળી ગામડામાં આપી અને તમામ ડેમોને નર્મદાના નીરથી ભર્યા. ડેમો તો ઠીક છે, પણ ગામડાની મારી મા બેન દીકરી એનો ઘરનો ચકલી ખોલે ને તો ફડાક દઈને મા નર્મદાના દર્શન થાય. પેલા તો નર્મદાના દર્શન કરવા માટે નર્મદા નદીએ જવું પડતું હતું જીગરભાઈ.
મૂળ વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો ફાઇલ રાખે છે કે કયા ગામમાંથી કેટલા વોટ મળ્યા છે ને એ ગામ, સાંભળો તમે, ઉતાવળ નહીં કરો,
હા, શું મને મને અત્યારે પ્રમાણ આપો ને, મારે બતાવવું છે. નહીં નહીં, પ્રમાણ આપો યાર વાસુદેવભાઈ. વાત પ્રમાણ વગર વાત નહીં થાય ચર્ચા સ્થળ ચોકમાં.
પ્રમાણની વાત,
સત્ય છે યાર.
એ ભાઈ,
કોઈ પણ પાર્ટી પર બ્લેમ નહીં થાય ચર્ચા સ્થળ ચોકમાં, પ્રમાણ સાથે જ વાત થશે. વાસુદેવભાઈ, તમે રાજકીય વિશ્લેષક છો કે કોંગ્રેસ તરફથી છો, મને એ પણ કહી દો.
અરે
અમને
નહીં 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 નહીં,
બિલકુલ.
હું પણ એ એ વાત મારે જ પૂછવાની હોય કે આ સરકારના એક ચાલુ સરકારના પક્ષના પ્રતિનિધિ તરીકે જ્યારે હું બેઠો હોય અને આવી ફાઇલોની વાત કરે તો પ્રમાણ નહીં, પણ એણે કીધું ખૂબ ફાઇલો છે. તો જ્યારે ગેનીબેન ઠાકોર કોંગ્રેસમાંથી સંસદ સભ્ય તરીકે ચૂંટાણા તો એ વિસ્તારમાં ફાઇલો નહીં હોય? અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત પણ અમુક કોંગ્રેસની છે, અમુક નગરપાલિકા કોંગ્રેસની છે, તો ત્યાં ફાઇલ નહીં હોય? એટલે વાસુદેવભાઈ જે છે એમને દુખે છે પેટમાં ને કૂટે છે માથું, એમને શું તકલીફ છે એ જાહેરમાં નહીં બોલી શકે, પણ ફાઇલ એની પાસે હોય.
એવું લગભગ આઠ મિનિટ પહેલા જ આ બોલી ચૂક્યો છે.
એમણે એમ કીધું ખૂબ ફાઇલ છે, તો એક ફાઇલ આપો, એક ફાઇલ, અને એનું પરિણામ ન આપીએ ને તો અમને કહેજો કે આ પરિણામ નથી આપ્યું. અમે જેટલું બોલીએ છીએ એટલું કરીએ છીએ ને જે કરવાનું હોય ને એટલું જ બોલીએ છીએ અને અમારી નીતિ અને નિયત સાફ છે.
મને લાગે છે વાસુદેવભાઈ અત્યારે જ કંઈક આપવા માંગે છે.
એક ફાઇલ, તમારી ફાઇલ, તમારી પોતાની ફાઇલમાં કઈ પ્રોબ્લેમ છે?
આપણે એમની બી સાંભળી દઈએ વાસુદેવભાઈને. આપણે આપણે વાસુદેવભાઈને પણ સાંભળી લઈએ. નહીં નહીં, હા,
વાસુદેવભાઈ, તમારી પોતાની કઈ ફાઇલ છે?
ધારાસભ્યો ધારાસભ્ય કર્યું હતું અને હું હજુ હું હજુ પણ એ સ્ટેટમેન્ટને હું વળગી રહું છું.
ફાઇલ કઈ? ફાઇલ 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 ફાઇલ
ફાઇલો, અરે ભાઈ શૈલેષભાઈ, શૈલેષભાઈ તમે તો સરકાર, એક મિનિટ, એક
નામ એક ફાઇલ, તમારી વ્યક્તિગત ફાઇલ, તમારી
પ્લીઝ પ્લીઝ વાસુદેવ,
એક એક મિનિટ, એક
વ્યક્તિગત ફાઇલ,
આપણે હવે ટૂંકમાં પતાવીએ ને, આપણે બધાને જસ્ટિફાઈ થાય.
મિનિટ, તમે, હું સરકારમાં એકત્રીસ વર્ષ નોકરી કરીને આવ્યો છું.
હા
કાંઈ વાંધો નહીં.
બીજું બીજું મેં શૈલેષભાઈ તમે તો હજુ નવા સુના છો, મેં આ આ પાર્ટીના ધારાસભ્યોનું, સંસદ સભ્યોનું, મંત્રીઓનું સંકલન કર્યું છે. સરકારમાં શું ચાલે છે?
ફાઇલ તમારી પાસે, ફાઇલ ફાઇલ
અરે ફાઇલ ફાઇલ જ કહું છું ને તમને.
નામ આપો ફાઇલ.
અરે ભાઈ,
હા, હું આપીશ ફાઇલ. જીગરભાઈ,
ઉભા રહ્યો શૈલેષભાઈ,
હા, નહીં આપણે, કારણ કે
જીગરભાઈ એક મિનિટ, શૈલેષભાઈ ના, હવે
વાસુદેવભાઈને ફાઇલની પૂછો.
આપણે સમય ઓછો છે, કોઈને જસ્ટિફાઈ નથી થતું એટલા માટે એક પછી
હું મને બોલવા દો કે
વાસુદેવભાઈ,
એક
ભાજપને વધારે ટાઈમ આપવાનો છે, ભાજપને વધારે ટાઈમ આપવાનો છે.
તેવડ હોય ને એટલું બોલાય, જેટલું સાચું હોય ને એટલું બોલાય. વાસુદેવભાઈ, વાહિયાત વાત ન કરાય અને ગબગોળા ન મરાય.
ભાજપભાઈ નહીં, ના ના ના,
આજે વાસુદેવભાઈ તમે ગબગોળા માર્યા છે ને એના પરિણામ છે. ક્યાં છે તમારી પાસે ફાઇલ? કેમ બોલી નથી શકતા? એન્કરની સામે બોલવું એટલે શરમ આવી જોઈએ.
શૈલેષભાઈ, એ જીગરભાઈ, હવે મને બોલવા દેશો જીગરભાઈ?
આવું છું, આવું તમારી પાસે પણ આવું છું.
વાસુદેવભાઈ જેવા વડીલ વ્યક્તિ ફાઇલોની વાત કરે.
મને લાગે છે, એક મિનિટ શૈલેષ, પરમાર, હવે શૈલેષભાઈ ઠક્કર પાસે
મારે મારે બોલવું છે જીગરભાઈ, હું કહું, સરપંચ કોઈ પક્ષનો હોય છે કે નથી હોતો?
સરપંચોને બદનામ કરો છો.
તમે મારે ક્યાં તમે મને પૂછો છો?
નહીં, શૈલેષભાઈને પૂછો.
આ મેં તમને કરી દીધો છે ઓલરેડી.
શૈલેષભાઈ, તમે વચમાં ઊભા કરો.
નહીં, પૂછો.
આ
વાસુદેવભાઈને ફાઇલનું કહેવા દો ને.
હા, હું એ જ કહું છું, હું એ જ કહું છું.
ચૂંટણી સીધી રીતે પક્ષ સાથે સંકળાયેલી નથી, આપણે સૌ જાણીએ છીએ.
સલવાણા છે વાસુદેવભાઈ, બચાવે છે શૈલેષભાઈ.
કાલે ના, આપણે કાલે જ ડિબેટ રાખો. સરપંચ કોઈ પક્ષનો હોતો નથી ને ના જ પાડો છો કે સરપંચ કોઈ પક્ષનો નથી હોતો. શૈલેષભાઈ કહે છે કે ફાઇલની વાત કરે છે ને, કાલે હું તમામ પેપર લાવું છું ઓગણીસો પંચાણું પછીના કે અમારા ગામમાં આટલા તાલુકામાં આટલા ધારાસભ્ય ભાજપના, અમારા ગામમાં આટલા ધારાસભ્ય ભાજપના, તમામ પેપર લાવું છું. તમે જ આપો છો ડંકાની ચોટમાં કે અમારા ધારાસભ્યો બધા
ફાઇલ ફાઇલ કઈ ફાઇલ સલવાણી છે? આટલી જ વાત. વાસુદેવભાઈ એવું કીધું, અમુક લોકોની ફાઇલ સલવાણી હોય એટલા માટે આવું કરે. હવે વાસુદેવભાઈ એક ફાઇલનું નામ આપે અથવા તો એની કોઈ વ્યક્તિગત ફાઇલ હોય તો એવું નામ આપે.
એ તંત્રએ જોવાનું હોય છે.
એક મિનિટ, એ તમે મેં કીધું એ તમે સમજ્યા નથી. મેં કોઈ ફાઇલની વાત નથી, મેં જે ફાઇલની વાત કરી છે મેં ડેટાની વાત કરી છે કે કયા ગામમાંથી કેટલા મત મળ્યા છે એની વાત કરું છું.
હા, એ તો એવું જ હોય. હમ એમ એમ
મને કોઈ વ્યક્તિની ફાઇલમાં મને શું કામ રસ હોય?
બરાબર.
મને રસ એ મને મને
વાસુદેવભાઈ, આ આ જ વસ્તુ છે.
રેડી જીગરભાઈ, હાકો હવે.
મને.